મસ્ત લાગે. હે, શું પી છે તું ઈ? શું છે એમાં? શું છે? થમ્સઅપ છે. ઓ my God, મિતાંશભાઈ તો થમ્સઅપ પીવે છે. કોણે આપ્યો? અચ્છા, તું પી લે, પી લે, પછી મારા હારે વાતો કરા. હવે બોલ, કોણે આપ્યો એ તને થમ્સઅપ? હે મીતુ? હે, ઘણો બધી આપ્યો તો? કેટલો આપ્યો તો? હે, કેટલો બધી આપ્યો તો? ઘણો બધી હતો? ખતમ થઈ ગયો? ઓ ખતમ થઈ ગયો? હવે પાછો? બાપા, આ બાજુ આવી જા, આ બાજુ. બસ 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 બસ. હા, પી હવે, હવે પી. શું પીવે છે મિતાનભાઈ? શું હતું એમાં? હા, શું હતું એમાં? થમ્સઅપ? ઓ ઓ, કેટલું બધું હતું? ઓકે, એકલો એકલો પી ગયો? પછી દાદાને પણ ન દીધું તે? હે, એકલો એકલો પી ગયો? કાપે છે, ટીવીમાં કાપે છે. તો તું શું કરતો હતો?
Two three.
ગાડી ગાડી, વાવ. મિતાંશ ગાડીમાં બેઠો?
ભૂલાઈ જાય ને.
હે મિતાંશ,
યસ,
આ ગાડીમાં બેઠો છે? વાવ.
એને યાદ આવી ગયું મેં પૂછ્યું. One two three.
ઓ વાહ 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 વાહ. મમ્મા ને મિતાંશ ગાડી ગાડી કરે છે, વાહ.
હવે જમવા બેસવાનું, હવે જમવા બેસવાનું.
એ પણ ખુરશી ઉપર, ઓફિસની ખુરશી ઉપર ગાડી ગાડી.
લઈ લે. ઓલું મોંઘી જો ફિનિશ.
આજે આપણે ત્યાં સેવપુરીનો પ્રોગ્રામ છે, તો ધબ ધબાટીને બ બહાટી આરતી બનાવે છે સેવપુરી. તો મિતાનભાઈ ઊભા છે બાજુમાં અને આરતી બનાવે છે સેવપુરી. તો મિતાનભાઈ વચ્ચે વચ્ચે ના આવો. હા, એમ તો એ બેઠો હતી. તો મિતાનભાઈ વચ્ચે વચ્ચે આડા આવી જાય છે.
ડીશ લઈ લો તીનથી.
મિતાનભાઈ,
પૂરી.
મમ્મા છે ને સેવપુરી બનાવે છે, તો બનાવવા દે.
જો સેવપુરી બનાવે છે અહીંયા ખોળામાં બે છે મારા, એ અમ્મી છે.
યમી છે ને?
તો સેવપુરીનો પ્રોગ્રામ એવી રીતે છે કે આમાં સેવપુરીમાં પહેલાં સેવ આ પૂરી મૂકે, પછી બટેટા બાફેલા હોય એ નાખે, મૂકીએ એના ઉપર, બરાબર. પછી આ મીઠું છે ને, મીઠું છાંટે, કંઈ મસાલો હોય તો એ છાંટે.
હા.
પછી આ છે ટમાટર અને કાંદા ડુંગળી એ કાપીને રાખ્યા છે બારીક, એ એની ઉપર મૂકવાના થોડા થોડા, બસ, બરોબર છે.
બગલી, એ બગલી.
એ બધી બાજુ મૂકી દેવાના. પછી આ તીખી ચટણી બનાવેલી છે આપણે, પછી આ મીઠી ચટણી બનાવેલી છે અને પૂરીની પણ થેલી લાવેલા છે. પછી સેવ છે, પછી આ સેવ છે, પછી ઓલી દાળ છે, ઓલી આ બાજુ લાવો તો થોડીક.
મોળો ખાટલા
તો આ ચણાની દાળ પણ છે, હારે હાર ચણાની દાળ પણ આપણે એમાં નાખવી પડે ને.
એમને
લીંબુ નાખે છે અત્યારે, તો આવી રીતે લીંબુ
તો તે જતો નાનું છોકરું
એ અત્યારે અમારે સવજીભાઈનો બ્લોગ ચાલુ છે ટીવીમાં. સવજીભાઈ, તમારો બ્લોગ ચાલુ છે, જોઈ લો. તમારો ખાટલો ઊંધો ટાંગ્યો છે ને એ જોવે છે ઘરના. અને પછી મીઠી ચટણી નાખવાની ભાઈ, એની ઉપર થોડી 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 મીઠી ચટણી નાખી દેવાની અને પછી આપણે જેમ જોતી એમ તીખી ચટણી નાખવાની, બરોબર છે. તો આવી રીતે તીખી ચટણી પણ નાખવાની એની ઉપર. વાહ! પછી આવી ઉધરસ ખાવાની થોડીક તીખી ચટણી ખાઈને પછી તો બધો મસાલો ને બધું ફર્સ્ટ ક્લાસ નાખે છે.
અમે કઈ ખાધું લાગે. તમે આજ જો આખો દી.
હા, અને સેવ, હવે પછી સેવ નાખવાનું હોય,
તો બીજું શું જોવે? સિરિયલ જોઈને ખોટું ટેન્શન લેવું, અને શું થાય ને આનું શું થાય ને ઓલાનું શું થાય ને.
પછી સેવ નાખે, થોડી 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 સેવ નાખી દેવાની એની ઉપર. અને પછી આ ચણાની દાળ છે ને એ નાખવાની. આ દુકાનમાં બનાવી એવી રીતે જ પ્રોપર બનાવી છે. અને આપણે સેવપૂરી બની ગઈ રેડી, તો આ બની ગઈ છે, તો તે જમવા માટે આપી દીધી છે.
રેડી.
હવે તો હવે અમારા મેહુલભાઈ અને દીપેશભાઈ જમવાનું ચાલુ કરી દે છે. આવી જ રીતે બીજી પૂરી પાછી સ્ટાર્ટ કરી દે. તો આવી રીતે સેવપૂરી બનાવીએ છીએ અને ખાઈએ પીએ અને મોજ કરીએ છીએ. દાળ ભાત શાક રોજ તો ખાતા હોય છે, પણ ક્યારેક આપણે ત્યાં ઢોસા હોય છે, સેવપૂરી, પાણીપુરી, પછી અલગ અલગ વસ્તુ આવી રીતે રોજ સેન્ડવિચ હોય છે, આવી રીતે અલગ અલગ બનાવીએ છીએ ને ખાઈએ ને મજા આવે.
એને બનાવે ભાઈ, મને બનાવી દે.
હાલો, તો પછી હવે આપણે આગલા બીજા બ્લોગમાં આપણે
ધીરે ધીરે
થોડીક નાખું. હા.
સેવપુરી તો બનાવી નાખી, મને જ છે. તો અમારા આરતી બનાવે છે સેવપુરી, તો બહુ ટેસ્ટી ટેસ્ટી મસ્ત સેવપુરી છે, પછી રગડાપુરી છે, ઢોસા છે, સેન્ડવિચ છે, આવી બધી વસ્તુ બનાવે છે, બહુ મસ્ત બનાવે છે, ખાવાની બહુ મજા આવે છે. તો હવે આપણે બધાને સેવપુરી સર્વ કરી લઈએ, બધા ખાઈ લઈએ અને પછી આપણે મળીએ આગલા બ્લોગમાં. બન્યા રહેજો. Bye bye.